ભાવેણાના 302માં જન્મદિવસની ઉજવણી અન્વયે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી પ્રેરિત ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. અખાત્રીજને શુક્રવારના રોજ ભાવેણાના 302માં જન્મદિવસની ઉજવણી અન્વયે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી પ્રેરિત ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા નીલમબાગ સર્કલ ખાતે પ્રસ્થાપિત મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમા તેમજ ટાઉન હોલ ખાતે પ્રસ્થાપિત મહારાજા ભાવસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
હે બુધવા, એક ડાબુ ને એક જમણું આવો તો હું વચ્ચે દુસાઈ જાઉં. હાલો.
આ ઉપરાંત ભાવનગરના રાજવી પરિવારના સમાધિ સ્થળે પુષ્પાંજલિ અર્પણ કરાયેલ.
નહીં,
લાવો, ઉતાર લો વિડીયો, લાવો.
અહીંથી લેવું.
એ લોકોને કે બાફિયા હોય પાછા ન.
હા, વાત.
1940માં જન્મ.
પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ વેળા ભાવનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Nimuben Bambhaniya, mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya સહિતના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય માં ખોડિયાર. ભાવેણાનો 302નો જન્મદિવસ ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા આયોજન થઈ રહ્યું છે. વર્ષોથી એમાં હું જોડાયેલો છું. આઠમું વર્ષ છે. ભાવસિંહજીના નામથી ભાવેણા નામ પડ્યું છે. કૃષ્ણકુમારસિંહજી જેમણે પહેલું રજવાડું લોકશાહીમાં અર્પણ કર્યું, એવા મહાન રાજવીઓ એ ભાવેણામાં થયા છે. ત્યારે ભાવસભર ભાવનગર તરીકે ઓળખાય છે. આજે 302માં પ્રવેશી રહ્યો છે ભાવનગર, ત્યારે ખાસ મુખ્ય મહેમાન તરીકે આજના અમારા પુષ્પાંજલિ કાર્યક્રમમાં ભાવિ સાંસદ બેન શ્રી નીમુબેન બાંભણિયા, માનની મેયર શ્રી ભરતભાઈ અને સૌ ભાવનગર જન્મોત્સવ સમિતિ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અન્ય વેપારીઓ પણ અહીંયા હાજર રહ્યા છે. કદાચ સમગ્ર ભારતમાં વિશેષ પ્રકારે ઉજવણી એ ભાવેણા કરી રહ્યો છે. આપ સૌ એના સાક્ષી રહ્યા છો. પણ આ વર્ષે આચાર સંહિતા તારીખ 6 જૂન સુધી લાગુ હોય એ કાર્નિવાલ પ્રકારનો કાર્યક્રમ કૈલાસ વાટિકા બોરતળાવ ખાતે કરીએ છીએ, એ મુલતવી રાખેલ છે. પણ આપણો ભાવ એ મહારાજા સાહેબ પ્રત્યે અવિરત રહે એ માટે ભાવાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે સમાધિ છે મહારાજા સાહેબની, ત્યાં જઈને પણ ઉત્સવ સમિતિના સૌ અમે આ કાર્યકર્તાઓ ત્યાં જઈને પણ શ્રદ્ધાંજલિ આપવાના છે. અને કૃષ્ણકુમારસિંહજીનું બાવલું છે ત્યાં પણ એને શ્રદ્ધાંજલિ સ્વરૂપે સૌ પુષ્પાંજલિ કરવાના છે.